Vadodara જિલ્લાના સાવલી તાલુકામાં આવેલ મહીસાગર નદીમાં ચાલતા રેતી ખનન પર ખાણ ખનીજ વિભાગે દરોડા પાડ્યા હતા અને ગેરકાયદેસર રીતે રેતી ખનન ચાલતું હોવાની માહિતીના પગલે રેતી ખનન પર દરોડા પાડવામાં આવ્યા હતા. હાલ અધિકારીઓ દ્વારા દરોડા પાડતાની સાથે જ મોટા પ્રમાણમાં રેતી ખનનના સાધનો ત્યાંથી ઝડપાયા તેવી આશંકા પણ સેવાઈ રહી છે. સાવલીની અંદર ગેરકાયદેસર રીતે રેતી ખનન થતું હોવાનું બાતમી મળ્યા બાદ ખાણ ખનીજ વિભાગ દ્વારા ત્યાં સપાટો બોલાવવામાં આવ્યો હતો અને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી, દરોડા પાડવામાં આવ્યા હતા અને તે અંતર્ગત ત્યાં કાર્યરત અનેક વાહનો છે તે પણ જપ્ત કરવામાં આવ્યા હોવાની આશંકા સેવાઈ રહી છે. આ દ્રશ્ય તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે સાવલીના છે અને સાવલીની એક નદીની અંદર ગેરકાયદેસર રીતે રેતી ખનન ચાલતું હોવાની બાતમી મળી હતી અને ત્યારબાદ કાર્યવાહી થઈ.